એપિસોડ 3. પંચ મહાભૂતમાંથી આત્મા બને? અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ જગતમાં ચૈતન્યમય આત્મદ્રવ્ય તે આગવું નિરાળું દ્રવ્ય છે. આ દુનિયામાં કોઈ દ્રવ્ય સાથે એનું મેચિંગ ન થઈ શકે. જો બીજા કોઈ પદાર્થ સાથે તે મેચ થાત તો સ્વતંત્ર આત્મદ્રવ્ય માનવાની કોઈ જરૂર નહોતી, પરંતુ ચૈતન્યપણું આત્મદ્રવ્યનો આગવો ગુણધર્મ ભાવ છે, જે જડ પદાર્થોથી તદ્દન નિરાળો છે. આવા આત્મદ્રવ્યની સાબિતી માટે શાસ્ત્રમાં જાત જાતની દલીલો આપી છે. તેમાં કોઈ કહે કે પંચમહાભૂત ભેગા થતા તેમાંથી ચેતન એવો આત્મા ઉત્પન્ન થયો, એવું માનીએ તો શું વાંધો છે? વેધકતાથી તત્વોને આરપાર જોનારા એવા પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા આ પ્રશ્નનો જવાબ આપતા કહે છે કે કોઈ પણ બે એલિમેન્ટ ભેગા થાય ત્યારે તેનું મિક્સચર થાય અથવા કંપાઉન્ડ થાય અથવા તેમાં કન્વર્ઝન થાય. આ ત્રણમાંથી કોઈ એક પ્રોસેસ થાય. તેમાંથી આપણે પહેલાં મિક્સચર વિચારીએ. દૂધ અને સાકર ભેગા કરીએ ત્યારે સાકર દૂધમાં ડાયલ્યુટ થાય છે. તે દૂધ અને સાકરનું મિશ્રણ છે. મિશ્રણમાં બે દ્રવ્યનું મિક્સચર થાય છે, પરંતુ દ્રવ્યોના ગુણધર્મોનું મિક્સચર થતું નથી. હરેક દ્રવ્યના ગુણધર્મો તેનામાં જ રહે છે. ખાલી બે દ્રવ્ય નજીક આવતા એવું લાગે કે બંને એકબીજામાં ભળી ગયા છે, પરંતુ એવું નથી થતું. માત્ર બંને દ્રવ્યના કણિયા એકબીજાની નજીક આવે છે, પરંતુ દૂધના ગુણધર્મો સાકરમાં મિક્સ નથી થતા કે સાકરના ગુણધર્મો દૂધના નથી બનતા. તે જ રીતે મરચું અને મીઠું ભેગું કરવામાં આવે ત્યારે બંનેના પાર્ટિકલ્સ એકબીજાની નજીક રહેશે, પરંતુ મરચું અને મીઠું ભેગું થઈ નવું દ્રવ્ય પણ નહીં બને કે મરચું મીઠા રૂપે અને મીઠું મરચાં રૂપે પણ નહીં બને. માત્ર બંને ભેગા થાય છે એટલે મિક્સચર થાય છે. તે જ રીતે જડ અને ચેતનમાં પણ આ પ્રોસેસ વિચારીએ તો સિદ્ધ ભગવંતો જ્યાં છે ત્યાં વેક્યુમ નથી, પરંતુ અનંતા જડ અણુ પરમાણુઓ અનેક વર્ગણાઓ ત્યાં છે. સિદ્ધો અને જડ અણુ પરમાણુઓ એકબીજાની નજીક નજીક એક જ જગ્યાએ રહેલા છે. આથી ત્યાં પણ જડ અને શુદ્ધ આત્મદ્રવ્યનું માત્ર મિક્સચર છે, પરંતુ બંને ભેગા થઈ નવું દ્રવ્ય નથી બનતું.
જડના ગુણધર્મો સિદ્ધોમાં નથી આવતા કે સિદ્ધોના ગુણધર્મો જડમાં ઘૂસી નથી ગયા. વળી જડ ચેતન પણ નથી બન્યું કે સિદ્ધો પણ જડ નથી બની જતા. આમ ત્યાં સિદ્ધ ભગવંતો અને જડ અણુ પરમાણુ વચ્ચે માત્ર મિક્સચર છે. તે જ રીતે 14 રાજલોક રૂપ યુનિવર્સમાં અનંતાનંત જડ અણુ પરમાણુઓ ઠાંસી ઠાંસીને ભરેલા છે. આથી સંસારમાં જ્યાં દેહધારી આત્મા હશે ત્યાં જડ પણ હશે. એટલે દેહધારી આત્મા અને જડ અણુ પરમાણુ વચ્ચે સંસારમાં પણ કાયમનું મિક્સચર રહેવાનું. હવે કંપાઉન્ડ વિચારીએ. કંપાઉન્ડ મિક્સચર કરતાં જુદું છે. મિક્સચરમાં બે દ્રવ્યના ગુણધર્મો એઝ it is રહે છે, જ્યારે કમ્પાઉન્ડમાં બંને દ્રવ્યના એલિમેન્ટ જે બિલ્ડિંગ બ્લોક રૂપે હોય છે તે એઝ it is નથી રહેતા, પરંતુ બે દ્રવ્ય ભેગા મળીને એક નવું જ દ્રવ્ય કમ્પાઉન્ડ રૂપે બને છે. જેમ કે હાઇડ્રોજન અને ઓક્સિજનને ભેગા કરવાથી પાણીરૂપ નવું દ્રવ્ય બને છે, જે મિક્સચર નથી પરંતુ કમ્પાઉન્ડ છે. તે જ રીતે અત્યારે આપણે સૌ સંસારી જીવો પણ એક પ્રકારના કમ્પાઉન્ડ છીએ. જડ અને ચેતન એવા આત્માનું એકબીજા સાથે પેનિટ્રેશન થયું છે. અત્યારે આપણો આત્મા જડ સાથે એકદમ ઓતપ્રોત થયો છે, એટલે બંને ભેગા થઈ કમ્પાઉન્ડ થયું છે. સિદ્ધોમાં મિક્સચર છે, જ્યારે આપણે કમ્પાઉન્ડ રૂપ છીએ. જો આપણી અને જડ વચ્ચે પણ મિક્સચર હોત તો બહુ શાંતિ હોત, કોઈ જાતની વિકૃતિ તકલીફ ન થાત. સિદ્ધોને જડ સાથે ખાલી સંયોગ થયો હોવાથી કોઈ પીડા દુઃખ નથી, જ્યારે આપણો જડ એવા કર્મ સાથે ખાલી સંયોગ નથી પરંતુ સંયોજન થયું છે. સંયોગ અને સંયોજનનો તફાવત પણ સમજવા જેવો છે. સંયોગથી ક્યારેય વિકૃતિ નથી આવતી. જેમ કે જમીન પર ખુરશી પડી છે તો તે જમીન અને ખુરશીનો સંયોગ છે, એનાથી જમીનમાં કે ખુરશીમાં કોઈ વિકૃતિ નથી આવતી. જ્યારે સંયોજન એટલે આરપાર ઘૂસી જવું, ઓતપ્રોત થવું. આપણા આત્મામાં જડ કર્મનું સંયોજન થયું છે, જેના કારણે આપણામાં એટલી બધી વિચિત્રતા આવી છે કે હું આત્મા છું, જડ એવા દેહથી હું જુદો છું, તે સમજવું મોટાભાગના જીવોને અઘરું પડે છે. કમ્પાઉન્ડના કારણે જ આપણે એક નવા મોડેલ રૂપે તૈયાર થયા છીએ. આપણો જન્મ થાય છે, મૃત્યુ થાય છે, ઘડપણ આવે છે, આપણે ચાર ગતિમાં ભ્રમણ પણ કરીએ છીએ. આ બધી અવસ્થાઓ આપણામાં છે કારણ આપણે કમ્પાઉન્ડ છીએ.
એકલા ચેતન કે એકલા જડમાં આમાંની એક પણ અવસ્થા નથી. આમ જડ એવા કર્મ અને આત્મા વચ્ચે કંપાઉન્ડ થવાથી આપણી પ્રોપર્ટી ઘણી બદલાણી, છતાં એટલું છે કે તે એબ્સોલ્યુટલી નથી બદલાણી. કમ્પાઉન્ડમાં દ્રવ્યની અમુક પ્રોપર્ટીમાં ચેન્જ આવે, પરંતુ દ્રવ્યની બેઝિક ફંડામેન્ટલ પ્રોપર્ટીને ઓવરટેક કરીને ક્યારેય ચેન્જ ન આવે. તેમાં દ્રવ્યના મૂળભૂત ગુણધર્મો સંપૂર્ણ બદલાઈ જાય એવું હજી સુધી બન્યું નથી. કેટલી પ્રોપર્ટી બદલાય તેની પણ રેન્જ છે અને કેટલી ન બદલાય એની પણ રેન્જ આવે. ગમે તેટલું જડ સાથે પેનિટ્રેશન થવા છતાં આપણી અમુક પ્રોપર્ટી એઝ it is જ રહી છે. અનુભૂતિ, લાગણી, જ્ઞાન આદિ આત્માની મૂળભૂત પ્રોપર્ટી ક્યારેય નાશ નથી પામતી. આત્મા ક્યારે પણ આ બધાથી રહિત જડ જેવો બન્યો નથી કે બનવાનો નથી. હવે કન્વર્ઝનની વાત કરીએ. કન્વર્ઝન એટલે એકબીજામાં કન્વર્ટ થવું, રૂપાંતરિત થવું. દ્રવ્યનું આખે આખું ટ્રાન્સફોર્મેશન થાય ત્યારે કન્વર્ઝન કહેવાય. જેમ દૂધમાંથી દહીં બને ત્યારે દૂધનું દહીંમાં કન્વર્ઝન થાય છે. દૂધ આખે આખાના કણિયા દહીં રૂપે બને છે. તેમ માખણમાંથી ઘી બને ત્યારે માખણનું ઘીમાં રૂપાંતર થાય છે. ટોટલ ટ્રાન્સફોર્મેશન હોવા છતાં ભૌતિકની રેન્જ તે છોડશે નહીં. માખણ પણ ભૌતિક રહેશે, ઘી પણ ભૌતિક રહેશે, બંનેમાં જડતા રહેવાની, એટલે કન્વર્ઝન પણ વિધિન થશે. પરંતુ આ દુનિયામાં જડનું ચેતનમાં કે ચેતનનું જડમાં ક્યારેય કન્વર્ઝન થયું નથી કે થવાનું નથી. આજે સાયન્ટિસ્ટ પણ કહે છે કે વેલેન્સી અને એટોમિક વેટને ચેન્જ કરીને એક એલિમેન્ટનું બીજા એલિમેન્ટમાં કન્વર્ઝન થઈ શકે, પણ તે ક્યારે થાય? બંને એલિમેન્ટ મૂળથી એક હોય તો. જ્યારે જડ અને ચેતનમાં કન્વર્ઝન શક્ય નથી, કારણ કે બંને દ્રવ્ય મૂળથી જુદા છે. બે દ્રવ્ય મૂળથી જુદા હોય તેમાં ક્યારેય કન્વર્ઝન ન થાય. દહીં અને દૂધ પરસ્પર સંપૂર્ણ વિરુદ્ધ નથી, એટલે તેમાં કન્વર્ઝન થાય છે. પરંતુ ચેતન અને જડ પરસ્પર સંપૂર્ણ વિરોધી હોવાથી એમાં કન્વર્ઝન થતું નથી. ખુદ દેવચંદ્રજી મહારાજ સાહેબજીએ સુમતીનાથ ભગવાનના સ્તવનમાં પણ કહ્યું કે જીવ નવી પુદ્ગલી નૈવ પુદ્ગલ કદા પુગ્ગલાધાર નાહી તાસ રંગી, પરતણો ઈશ નહીં અપર ઐશ્વર્યતા, વસ્તુ ધર્મ કદા ન પરસંગી.
અર્થાત કે આત્મા ક્યારેય જડ બનતો નથી અને જડ ક્યારેય ચેતન બનતો નથી. વળી પદાર્થ વિજ્ઞાનના નિયમ પ્રમાણે કોઈ પણ દ્રવ્યના મૂળભૂત કારણ અર્થાત ઉપાદાન કારણમાં તે દ્રવ્યના ગુણધર્મો અવશ્ય રહેવાના. દાખલા તરીકે લાકડામાંથી ટેબલ બને ત્યારે ટેબલના ગુણધર્મો લાકડામાં અવશ્ય હશે. બીજમાંથી ફળ પેદા થાય તો ફળના ગુણધર્મો બીજમાં અવશ્ય હશે. ક્યારેય કેરીના બીમાંથી લીંબોડી નહીં પેદા થાય. આ વિશ્વવ્યાપી નિયમ છે. કન્વર્ઝનમાં બી પોતે જ ફળમાં કન્વર્ટ થાય છે, માટી પોતે ઘડારૂપ બને છે. આમ ચેતન પેદા કરવો હોય તો બીજ પણ ચૈતન્યયુક્ત જ જોઈએ. જડમાંથી ક્યારેય ચેતન પેદા ન થાય. આમ પંચમહાભૂત જડ છે તો એમાંથી ચૈતન્યયુક્ત આત્મા પેદા ન થઈ શકે, કારણ કે જડ અને ચેતન બંને પરસ્પર વિરોધી દ્રવ્ય છે. બંનેના ગુણધર્મો પરસ્પર વિરોધી છે. વળી આ દુનિયામાં મૂળભૂત 6 દ્રવ્યો છે: ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય, પૂદ્ગલાસ્તિકાય, જીવાસ્તિકાય અને કાળ. આ છ છ દ્રવ્યોમાં પરસ્પર કન્વર્ઝન થતું નથી. ધર્માસ્તિકાય ક્યારેય અધર્માસ્તિકાય નહીં બને કે કાળ ક્યારેય ધર્માસ્તિકાય નહીં બને. માટે આ છને બેઝિક દ્રવ્ય ગણ્યા છે, તેમાં કન્વર્ઝન શક્ય નથી. હા, એટલું છે કે હરેક દ્રવ્યમાં અંદર અંદર કન્વર્ઝન થઈ શકે છે. જેમ કે અત્યારે આપણે તિર્યંચ ગતિમાંથી આ ભાવમાં આવ્યા હોઈએ તો પશુપણાનું ટ્રાન્સફોર્મેશન થઈ આપણે મનુષ્ય થયા, અર્થાત પર્યાય બદલાઈ શકે છે. પરંતુ આત્મદ્રવ્યની પ્રોપર્ટીમાં મૂળથી ચેન્જ આવે, તે જડ બની જાય એવું ક્યારેય બનતું નથી. વળી પૂદ્ગલ અને ચેતન દ્રવ્યને છોડીને બાકીના ચાર દ્રવ્ય સંયોજન પણ પામતા નથી, માટે તેમનામાં વિકૃતિ નથી આવતી. જ્યારે પૂદ્ગલ અને ચેતન એવો આત્મા બંને સંયોજન પામી વિકૃતિ પામ્યા છે. જડમાં વિકૃતિ થવાથી જડને કોઈ નુકસાન નથી, પરંતુ આત્માનું સ્વરૂપ વિકૃત થવાથી તેની દશા કેવી થઈ છે? આત્માની વિકૃતિ શું, તેની પ્રકૃતિ અર્થાત તેનો મૂળ સ્વભાવ શું છે તથા આત્મતત્વને પુરવાર કરતી બીજી અનેક દલીલો સાંભળવા પધારો સૂક્ષ્મતત્વ વિવેચક પૂજ્ય ગચ્છાધિપતિ yugbhushansuriજી મહારાજાની પરમતત્વ સાથે જોડાણ કરાવનારી મધુર વાણીમાં ભીંજાવવા.